આ ભાઈ, ઓલી છોકરી કેવી મસ્તીની છે, મને બહુ ગમે છે.
ગાઈઝ, વીડિયો પૂરો જોજો.
અરે ભાઈ, નાના બાળકોનું ટ્રસ્ટ સંભાળે છે. એ બધા પૈસા બધા પાસેથી ઉઘરાવીને એ નાના બાળકોની સેવામાં વાપરે છે.
તો તો ભાઈ હું થોડાક પૈસા દેતો હોઉં, મારો મેળ પડી જાય.
હમ
અરે લુખા, તારી પાસે વીસ રૂપિયા ચા પીવાના નથી. હમણાં આપણે ચા પીવા ગયા તે ઓનલાઈન પેમેન્ટ કરવાનું થયું તો તારે બેંકનું સર્વર ડાઉન હતું ને અત્યારે તારે પૈસા દેવા જવું છે.
એલા ભાઈ, મને ખબર હે સર્વર ડાઉન હે, તને ખબર હે સર્વર ડાઉન હે, પણ એને નથી ખબર ને સર્વર ડાઉન હે.
પણ એને ક્યાં ખબર છે?
હાલ તું. હેલો મેડમ, તમે આ શું કરો છો?
હું નાના બાળકોનું ટ્રસ્ટ ચલાવું છું.
એવું છે એમને? પણ પૈસા તો હું દેવા માંગુ, પણ મારી પાસે રોકડા નથી, ઓનલાઈન હે.
હમ
કાંઈ વાંધો નહીં સર, હું તમને સ્કેનર આપું છું, એમાં તમે સ્કેન કરી અને પૈસા ટ્રાન્સફર કરી દો.
ઓનલાઈન પણ ચાલશે. જોઈએ શું થાય છે.
ઓહો, સો રૂપિયાનું દાન કરો છો સર?
સો રૂપિયા,
ના.
હજાર રૂપિયાનું દાન કરો છો સર?
હજાર,
ના.
ઓહો, દસ હજારનું દાન કરો છો?
દસ હજાર.
હા.
ઓ, થઈ ગયા.
આવી ગયા હો સર દસ હજાર. શું નામ લખું?
હવે શું લખે?
ના ના, લખી નાખો ચિરાગભાઈ દાનવીર.
Thank you sir.